ચોખા છાટી બધાને પગે લાગજો, કોઈને દુખણા લેતા નહીં, કારણ કે બધા વડીલો છે. OM જેમનું વંદન ત્રાસુણ છે, જેમનું શરીર વિશાળ છે, કરોડો સૂર્ય જેવી જેની કાંતિ છે, એવા સિદ્ધિવિનાયક મારા શુભ કાર્યમાં સહાયતા પૂરી સદાય મને નિવેદન કરજો. ચિંતા વિઘ્ન વિનાશની કમલાસની શક્ત વિષય અતિ અંશવાહિની માતુમ દિયો સુમત ભવાની કરે વિનંતીઓ બંધીજનો સન્મુખ રહો ને સુજાન પ્રગટ અંબિક મુખ કહો ને માગ ચંદ વરદાન. જયતે જયતે જગમાત જયતે જયતે તારણી અરુતરણી જયતે ભરણ ભંડાર તારણી અરુતરણી ગુરુધરવિણ ગરજને અને ન ચડ્યું પર્ય નામ એ પિતૃ પિંડલીયને આ તો કરવાના બે કામ, માતા પિતા અને માનુની ગોર બારોટને ગુરુ એ પશુ બચાને પાડવા આઠે ઘર ધણી વસુ ધન ધન આજના દિવસને ધન ધન મૂર્ત ધનવાન જાદવ ઇન્દ્ર જુવારીએ ખગ ગણેશ રાખણયાર. આજે આનંદ આજે ઉસરંગ આજે સ્વરંગ આયુષને સખી અમારે ગોઠ મેં દુધન વૈઠાઈ મેં કા વિવાને કા વધામણા કા વંશના પરિયા વંચાય જેને ટુટિયા જગન્નાથ એને વિશંબરે પાજરા નવનિધિ માથે નવાથ ધન ધન યાજના દિવસને ધન ધન મૂર્ત ધનવાન જાદવ ઇન્દ્રજુ હરિયે ખગ ગણેશ રાખણયાર માતૃ રિધિ દે સિદ્ધિ દે.